જાંબુઘોડાના નારુકોટના ગ્રામજનોને કેટલ શેડનો લાભ ન મળતા ટીડીઓને આવેદનપત્ર આપ્યું જાંબુઘોડા તાલુકાના નારુકોટના પશુપાલકને કેટલ શેડના લાભથી વંચિત રાખવાના કોંગ્રેસી કાર્યકરોના પ્રયત્નને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપતા ગ્રામજનો પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગામના એકસો પચાસથી બસ્સો જેટલા ગ્રામજનો આજ રોજ જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા જ્યાં નારુકોટ ગ્રુપ ગ્રામ્ય પંચાયતના રહેવાસી સૌ ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે નારુકોટ ગામના મધ્યવર્ગના ગ્રામજનો પશુપાલન કરી ગુજરાન ચલાવે છે રોજગારી મેળવતા હોય તેવા નારુકોટ ગ્રુપ ગ્રામ્ય પંચાયતમાં એકસો પચાસ જેટલા કેટલ સીડ અગાઉ મંજૂર કરવા માટે ફોટા પડાવી અને ઠરાવ પણ આપેલા હતા જેમાં કેટલાક કોંગ્રેસ કાર્યકરો નારુકોટના ગ્રામજનોને કેટલ શેડનો લાભ ન મળે તે માટે શ્રીને ગોધરા ખાતે કોંગ્રેસી કાર્યકરોએ રજૂઆત કરવા ગયા હોવાનું તેમજ કોંગ્રેસી કાર્યકરોને ગામના લોકોને લાભોથી વંચિત રાખવાના પ્રયત્નો કરતા હોવાના આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો ત્યારે આ નારુકોટ ગામના ગ્રામજનો પાસેથી જાણવા મળ્યું છે કે પશુપાલન કરતા કેટલાક ગરીબ લોકોને ખાસ કરીને કેટલ શેડની જરૂર હોવાથી અને સરકાર દ્વારા કેટલ શેડની સહાય મળે તેમ છતાં આવા હવનમાં હાડકા નાખનારા લોકોને લીધે જ આજે દોઢ વર્ષ થવા આવ્યું છે છતાં તેઓની રજૂઆતના પગલે અમુને આ દિવસ સુધી કેટલ શેડ ન મળતા આ બાબતે અમારે જાંબુગુડા તાલુકા પંચાયત કચેરી ખાતે વહેલી તકે કેટલ શેડનો લાભ મળે તે માટે તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે ગ્રામજનો એકત્રિત થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અમે નારકુટ ગ્રામ પંચાયતમાંથી બધા લોકોને એટલે આવું પડ્યું કે અમારા જે કેટલ શેડ પાસ થયેલા એ અમુક કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા નિયામક સાહેબશ્રીને રદ કરવા માટે અડચન કરવા માટે વારંવાર જાય છે તો અમારા જે પાસ થયેલા કેટલ શેડ કોડિયા જે છે અમને લાભ મળે એના માટે અમે દરેક ગ્રામજન જે તે બધા જ લાભાર્થીઓ તાલુકામાં આવ્યા છે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે બરાબર છે તમે આવેદનપત્ર આજે આપ્યું એમ ને હા બરાબર છે કોણ કોંગ્રેસી કાર્યકરો કોણ કોણ છે આમાં કીર્તિસિંહ રાણા રસમુખભાઈ હીરા કે ઈશ્વર હિંમત નજપુરી ગોધરા જઈને અડચણ ઊભી કરે છે કામો ગામમાં થાય એમને ગમતું નથી તો એના વિરોધમાં અમે આવ્યા છે અને અમને દરેકને કેટલ શેડ મળે એ માટે અમે સાહેબ રજૂઆત કરવા આવ્યા છે શું નામ તમારું સંદીપ રવચંદ બારિયા નારુકોટ